કરજણ તાલુકાના ધી વલણ હાઈસ્કૂલ ખાતે સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું. કરજણ તાલુકામાં ધી વલણ હાઈસ્કૂલ ખાતે સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત શાળામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર તેમજ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના ઠરાવથી વિકસતી જાતિની વિદ્યાર્થીનીઓને તેમજ અનુસૂચિત જનજાતિની વિદ્યાર્થીઓને ઓછા સાક્ષરતા દરને ઊંચે લઈ જઈ વિદ્યાર્થીનીઓના ડ્રોપ આઉટ ઘટાડવાના હેતુસર સાયકલ યોજના અંતર્ગત શાળામાં ધોરણ 9ની વિદ્યાર્થીઓને ગત શૈક્ષણિક વર્ષ 2024-25 તેમજ ચાલુ શૈક્ષણિક વર્ષ 2025-26ની સરસ્વતી સાધના સાયકલ યોજના હેઠળ વિદ્યાર્થીઓના વાલીઓ સાથે સાયકલ વિતરણ કરવામાં આવી છે. આજરોજ શાળાના જિલ્લા નાયબ નિયામક સાહેબની કચેરી વડોદરા તેમજ જિલ્લા તકેદારી અધિકારી સાહેબની કચેરી ખાતેથી વડોદરા દ્વારા ધોરણ 9ની અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓને કુલ બે સાયકલ, સામાજિક શૈક્ષણિક પછાત, આર્થિક પછાત જનરલ વિદ્યાર્થીઓને ગત શૈક્ષણિક વર્ષ 2024-25ની 56 સાયકલ તેમજ ચાલુ શૈક્ષણિક વર્ષ 2025-26માં અભ્યાસ કરતી ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને કુલ 50 સાયકલ એમ કુલ મળીને શાળાના શૈક્ષણિક સાધના યોજના હેઠળ 108 સાયકલ અર્પણ કરવામાં આવી છે.
ના અંતર્ગત વર્ષ 2024-25 અને 2025-26 દરમિયાન અભ્યાસ કરતી ધોરણ નવમાની અને ધોરણ 10માની, એટલે ગત વર્ષની ધોરણ 10માની વિદ્યાર્થીનીઓ અને આ વર્ષે ધોરણ 9માં અભ્યાસ કરનારી વિદ્યાર્થીનીઓ માટે સરકારશ્રીના જિલ્લા તકેદારી અધિકારી સાહેબ શ્રીની કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તેમજ ધી વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં અમારા ટ્રસ્ટીશ્રી તેમજ આ પ્રોજેક્ટને ન્યાય આપનાર મારા બે કર્મનિષ્ઠ જે અમારા સિનિયર ક્લર્ક આસિફ સર તેમજ હુજેફાભાઈ, એ બંનેની સખત પરિશ્રમથી અને એમણે જે ઓનલાઈન દરખાસ્તો કરી અને આ દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવામાં સરકારશ્રીની વહારે આવ્યા, તો એ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ વાલીશ્રીઓ બી મોટી જનમેદનીના અંદર, કારણ કે તાલુકા કક્ષાએ 108 સાયકલો, એટલે કે અત્યાર સુધીના અંદર શ્રેષ્ઠ સાયકલો જે નંબર જે છે એ અપાવવામાં મદદરૂપ બન્યા છે. આપ સૌનો હું તહે દિલથી ધી વલણ હાઈસ્કૂલ વલણના આચાર્ય તરીકે આભાર માનું છું. વધારામાં આ જે યોજના છે એ અંતર્ગત કેવી રીતે લાભ મળે છે એના માટે હું અમારા સિનિયર ક્લર્ક જે છે આસિફ સર, એમને કહીશ કે એમાં કંઈક બે વાત કહેશે.